મને
મોણોને તો તમને પેલો સોખી વાત કરો તો આ મોણોને થા બનાવવા ના બોલાવતા.
હોય.
રેડી બનાવે છે કોઈ આ મોણો તો ઓળખો તમે અમે.
શૈલો છે, શૈલો. શૈલો છે, શૈલો.
આ પણ સા એવી બનાવી, એવી બનાવી કે આખું ગોમ સા પીએ ને અમે સા કાઢી. ઈ ચેવી દાદી સા બનાવી.
ગળા નેસી નથી ઉતરતી, ગળા નેસી.
હા, શાની બનાવે?
એ કડાઈઓ લાયો રો, તો કડાઈઓ ઉકાળો, દૂધ ઉકાળો. એ આ કડાઈઓ માં મેલો દૂધ ઉકાળો.
હા, અડધા દૂધ લાવ્યો, 10 લીટર છે.
આજ તો ખરપિયન વાહન નહીં બધે લાવ્યો.
આજ બધા ભાઈ આવી ગયા છો. આજ કોઈ કોમેડી વીડિયો નથી. આજ આપણે ક્ષેત્રે ઘણા દાડા થયા હતા અને બધાની ફરમાઈશ હતી પ્રોગ્રામ રાખવાની, તો આજ રાખો છો પ્રોગ્રામ. અને આજનો પ્રોગ્રામ છે શેકેલા માવાનો.
શેકેલો માવો.
તો એ આખો તમે વીડિયો જોતો તમને મજા જ આવશે. લ્યો આપણે એટલે તમારો મરી અને મસાલો બે દલાલ.
આ મોય તો લીલું આવ્યો રો.
અરે લીલવણા ઈ તો ચાલે
અરે હમણાં તો દે.
ના હળજુ મારું તો પણ મેં અરે મોરો હારો લાવ્યો છે મસાલો
બેટા, નો મોસો કરું એ મસાલો લ્યો. હવે લ્યો મેલો માથે લકડા. હવે તમે તો ઠપકારો આપણો માથે. હા, બાઉમાં ઠપકારશો, માપ માપ ના મેલો.
બધો હળજી
ખરપિયો બીજો લાવો હવે.
એટલે હો બળ્યા બળ્યા
તો હવે આપણું કડાઈ ગયો, આપણે ઉપર મેલો છો બે ગોગા. એટલે ગોગા નામ લ્યો મોટિયા.
એ ગોગા
દે ગોગા.
હા એમ મોળા ન રહેતા. હા, કડાઈ ગયો તો રેડી ગયો. કમ્પ્લીટ.
ના જીગા નહીં છું.
હો
ચોક ચોક દોહા તો નડે.
ના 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 નડે ના, દોહા તો ન નડે.
કમ્પ્લીટ છે.
આપણી ઘરે નડતા હોય
આ છે હા ભાઈ.
હવે આપણે આમાં દૂધ આપવા જો હેડો ગોગા નામ લઈને. કેટલા લીટર લાવી? 10 લીટર.
હો
ઠપકારો 10 લીટર. જેટલું હમાય એટલું હમાડો ને બાકીનું પછી બધી બીજે કોળીઓ કાઢશે.
ના સા પીછે લે રબડ દેવો,
એ તો સાય આમાંથી જ થાય, ઊન ન થાય ને સા. સા તો આમાં થાય બઢિયા.
રબડ દેવો
ફૂંક મારો કે
ફોંક જ મારે છે.
વેણ આડવો એટલે થાય.
ધુહાડો તો ઓછો થાય. એમણે ભાવ ફૂંક મારી દે એટલે ધુહાડો હમણાં નીકળી જાય એકવાર હબ દઈ. હા
હા દે ગોગા તો
લાવજો દૂધ. ક્યાં ઢોળાય હો વિશાલિયા, ઢોળી મત તો
હા આ ઢોણ નથી વિશાલ એમાં.
ઢોળ નથી. એટલે આજ રાખ્યો પ્રોગ્રામ.
એને લકડો બોધ ને વિશાલ,
ખજાનો થોડો ઘણો મળ્યો એટલે પ્રોગ્રામ રાખ્યો છે.
એ વિશાલ મળશે.
ઓ કાલે ખજાનો ખૂબ વધારે મળ્યો નતો ને એટલે કીધું ચો મેલ છે આટલા પૈસા.
બોળો મળ્યો તો એ સાઈડથી રાખતો છે એમણે થોડોક આગ દેવતા ઓછા છે.
અને ભાવો તો માજો ડિફેન્ડર લાવશે હો તમારી
તારી
હવે આ રહ્યો
ડિફેન્ડર.
ડિફેન્ડર
સ્કોર્પિયો વાળો બાજુમાં જ છે રેડે.
હા
હવે થાતું લાવે ની ડિફેન્ડર લ્યા.
લાવશે ભાવ હે. લાવવાનું છે ને એમાં તો શું કિરીશ કા ગાના સુને કે
વિશાલ કઈ ફોન. હા કિરીશ કઈ સુનેગા ને
હા હોંભળેગા હોંભળેગા હોંભળાએગા.
હોભળેગા
હા હોંભળેગા
હોભળેગા.
હોભળેગા,
હા હોભળેગા ગા.
હા હોંભળેગા હોંભળેગા.
पर मुझे आता नहीं है, थोड़ा सा आता है.
અરે હા ગા ગા ગા.
हाँ थोड़ा सा गा.
હેલો ચો
वो ये ऐसा आता है कि दिल ना दिया, ऐसा कुछ आता है ना।
હેડો હેડો
हाँ आता है आता है.
हाँ આગળ
हाँ આગળ પછી
ઉલે છેતરે આવતો ડાયરેક્ટ ગોગે.
પછી ऐसा कुछ क्या किया तो के ऐसा कुछ आता है पर
અને ઝટકા ચાલુ છે મય પડે ના પ્રો. અને કરંટ બીજો આવે તો કે વિડીયો બનાવવા આવો.
હું આપણે દેશી ગમન ભુવાજી ના ગા, ગમન ભુવાજીમાં આપણે શેર થશે તો.
હા હા હા. ના ના, જીગા કાકા ના હોભળે કા
હવે જીગા કાકાના હોપડા કા.
બળ્યો
તું તો ઘાયલ હો ગયા.
બળ્યો આન કોક બોજ ને લકડો લોબો કર
અલ્યા બળતા આવી આદમી આમ ના ઘડીક વાર.
લકડો બોજ અમે પેન બોજ એમને તીરી ઈ તો બાળી પી એમ અહીંયા.
એટલે પેલા તમે કી સીરી નાખી હતી? એ ચેમ નાખી હતી?
હા, ભમરાળા બાળ બાળ જ કરે. આ એને ધંધા જો વળગાડવો હતા કોઈ નથી.
એટલે તીરી લઈને વાળો. એટલે ફાટી જાય.
હા હા, બઢિયા માવો બને. હા, અમારે ભાવેશભાઈ તો.
આહા, મસ્ત બનાવું, એક નંબર, તમે ખાતા રહી જશો.
હા હા, તો તાર અરે બનાય બઢિયા.
કઈ ઓર્ડર બીજા હોય તો કે ફોન કરતો ભાઈ.
આવો.
હા, તમે તાર ઓર્ડર બીજા હોય તો અમારે ભાવેશભાઈ ને ગંગારામ ભાઈ ના દો.
કરપી કરપી
કઢાઈ માટે વિશાલ ને સંપર્ક કરવાનો.
એમ કઢાઈ માટે કઢાઈ એમ.
આવો, કઢાઈ મસ્ત આવે વિશાલભાઈ ની. હા
ઓ આવરા શૈલેષભાઈ, આવરા હરેશભાઈ.
ઓ ભાઈ,
ઓ આયા, હવે ડાયરો ગમ્યો છે.
હા, રામ રામ ભાઈ. બેટા, આ તો જેવા બના રોમ.
આવો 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 આવો, રામ રામ.
રામ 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 રામ.
અચ્છા, હવે ડાયરો ગમ્યો હો, હવે મોજ આવશે બાકી હો, બાકા લીખી હવે.
આવે જ ને ભાઈ, આવે એટલે ગમે જ. બાકા દીકી ઉડાડવાની છે.
એટલે લાઈટ જ બંધ કરો આપડી.
હવે રેડી, હવે તો એમ
એટલે ચાર્જિંગ ઘણું છે અમારા હોય.
તો ચાલુ રાખો, અમારા કોઈ દાતો છે નહીં.
તો ઠીક, તો રાખો. અમે કીધું આજુબાજુની ખોમી છે.
લે મુય કરું પી લે ઓલે, એટલે મોટું હરખે દેખાય.
ના ના, રેડી રૂપાળા લાગો ને.
ના, રેડે દેખાશે, કમ્પ્લીટ દેખાશે
હા,
વાહ, જો દેખાય છે ગોગાની જમીન ઉપર બધું દેખાય.
આમ દે.
આ બધા મિત્ર બેઠા છે અને પ્રોસેસ અર્ધમાં પહોંચી છે.
એટલે કરે
અને આ બાજુ વિશાલભાઈ આપણે બઢિયા પઠાની સા તૈયાર કરે છે.
આમ તો દાઢી વધારે છે માજી.
ઓમાં થોડોક વિશાલ ટોપી લે એટલે થોડોક અલગ દેખાય, આમ તો દેખાય તો નથી બરોબર.
ટોપી બીજી ના લેવરે, ટાઈટ ફોક બોલાવે છે.
ડાઈટ તો ભાઈ તો હવે
ના ગતું નહીં ને તમે આયા તો ડેરિંગ માં કેવા થઈને આયા?
તો હરિયાન જો ડાઈટ ભાઈ તો ટોપી લેવાની.
અલા ભાઈ, રાઈટ વાહેરી તો ટોપી લે મારે.
એ હરિયન ટાઈટ વાત, હરિયન ટાઈટ ના ભાઈ.
આ તો ભાવે હમણાં ઉપર કરે હોય બોલા તો પણ શેટર જેનું લાય, મને જેનું
એ મને ઢાઢ જ ના હોય મને તો. લે હાલો, હું તો તાપે બેઠો કમ્પ્લીટ.
ના હોય તો જેનું લાય.
ના, એમ એમ કોક ને ના હાલે,
કોકને એટલે જેનું એટલે અમે ક્યાં બીજે ઉત્તર
ના હાલે ને.
એટલે દેવતા તો કરો
પ્રદેશ છે.
ઉત્તર પ્રદેશ ની ની પણ પછી ના મજા આવે. હું બાઈક માં ઠરી જાય.
તો થોડોક બોલે તો લઈ
હા, તો એમ કેમ ડાઈટ ભાઈ તને બચ્ચો.
અત્યારે તો તાપે, અત્યારે કોઈ ના થાય, પણ બાઈક માં
અરે અત્યારે તો ભાઠા બે અમારાથી ન બે ભાઈ.
હાય હાય, ઢાઢી મરી ગયા બાબા. એવી એ ઢાઢ નથી હો.
અરે જબર થઈ ગયો, તને નથી વાત.
આ બાદ આઈડા છે મોટા મોટા ઢાઢ ના આ બાજુ,
એકલા દૂધનો ખા બનાવો, એકલા દૂધ.
ઢાઢ ના આ બાજુ પાછો ઓળવાટો ઘણો પડે. દેશ પર મોટા મોટા
આપડે શાક હોટનું પડ્યું તો અંદર લાઈન તો આ તો આ થેલી અંદર બકાલો લઈને
મોટા છે પાછા ભાવ.
હે હા, રેડી.
આયા.
ના ના, તમે તો ભઠ્ઠાની સા બનાવો આમ બઢિયા.
નશો બશો આ બાજુ આમ.
હા, પ્યોર નશો.
દેશી આ તો ગોમડાનો ઉલા કણ કે પ્રોગ્રામ.
રબડ દેવી હો ભાઈ. આ સીટીયા વાળાને શું ખબર પડે કે આ ચેવું બને છે?
હા, આ તો દેશી ભઠ્ઠો ભઠ્ઠો જેને કહેવાય, આ ભઠ્ઠો થાય રો બે ગુરા ભઠ્ઠા કર્યા છે નોના નાના.
વાડી આ ઉકળાય ગમે એમ તો પછી.
હા,
ભઠ્ઠાની
દેશી
બાળે નહીં.
એ હરિયા, એ હરિયા આ થોડો હળગાય ને.
કેવું છે? ભાઈ,
એટલે હળગાય
હળગાવીને હળગાય, બધા હળગાયું મેં તો હવે.
અહીંયા ગંગારામ અહીંયાની જિંદગીમાં હળગાયા એટલે તો થોડો હળગાઈને હળગતો નથી.
હળગાય જ બોલે.
પણ
બેઠા છો.
કોઈ નથી મિલી.
એ એક વાત તો તમે નોટિસ કરો, મને લગભગ 3 થી 4 જણા કીધું હરિયન કે ગંગારામ અને ભાવ, આ ત્રણ ના રોલ કે નો હોય હળગાવામાં જ જમા આવે.
એટલે એની ક્યાં વાત કરે? આપણે ખબર
ભાવ કે વિશાલને લઈને કે.
હા, અને પાછો કે ગંગારામ કહી દો બાકા ચીકી બોલાવી કેવી મજા આવે.
કેવી મજા આવતી હશે. આહા. ઈ તમને બાકાજી કી મળે શું?
કોકના મત હળગાવો, મત કોકને રેવા જ્યો.
ના ના નહીં હળગાવા.
તો વિડીયોમાં હળગાવા બાકી. હા, રિયલમાં ચા હળગાય?
હા, તો ઈ તો વાત અલગ છે, રીલ માં રિયલ માં અલગ હોય, પણ એમ તો
હકીકતમાં એવા ના બનતા હો, હળગાવા વાળા ના બનતા.
ભલે તમારો રોલ હળગાવવાનો છે, પણ તમે કોઈનો હળગાવતા નહીં.
હળગાવતા નહીં, ઓલાવતા ખરી.
સીન ભલાઈ રહ્યો. આ તો હવે સીનમાં હવે હળગાવા બાકી તો.
બોલાવો છો હવે. જીગા.
તો બસ હવે ઈ તમે સીનમાં જ રહેતો, બહાર ના નીકળતા.
ના ના, તમે તો મજા પેટ્રોલ છોટવા દો એવું લાગે.
ના ના.
હા, ઈ રેડી છે તો આ પકડે.
કેટલા જણા છો?
2
4 6.
કરતા પડશે બી હમણાં તો કેતા કેતા.
છે ને ફોક છે ને મારો.
હેઠી બળતા ને.
મેં ગયેલી ફોક મારી.
મારે જે ગેડી મારે હવે ગેડીને ફોકો મારવાની.
અરે વાહ જીગા વાહ.
મેં શું કીધું?
ઓમ જનાવર.
એટલે મને ગેડી આલી કે ફોક મારી, એટલે મેં ગેડી ફોક મારી. મેં કીધું કારક
અરે ગેડી મેં પકડવા આલે છે ભાઈ. મેં કીધું હેઠી ફૂંક મારી, હવે થઈ ગયું જીગા, હવે નથી મારવી, એ ઓટોમેટિક થઈ ગયું.
જીગા જીગા ઈ
તો
ના પાછી આમ કરે ગેડી, એટલે ગેડી શું ફૂંકો મારવાની?
નહીં આવડતું તમને.
ઈ તો મોટા મોટી સિટીઓમાં નાની નાની વાતો થાય, એમાં નાના નાના ગામડા મોટી વાત થાય.
छोटी छोटी बातों में बड़ी बड़ी અરે શું ઈ કોક કે છે માજ્યો તો હવે આખું
હે? નાના મોટી સિટીઓમાં નાની વાતો થાય ને આપણા ગામડા મોટી વાતો
બડે બડે શહેરો में ऐसी छोटी छोटी
જીગા એક વાર ઉફણે આવે એટલે પટી ગયું, નાખી લેવાનું.
બાतें હોતી રહેતી. બળી ઇંગ્લિશ બેઠા ને.
અલ્યા તો ઓલો ગિરીશ નો ગાળો હંભળાવ દે.
ગિરીશ કાકાના
ઓય, તું ગિરીશ કાકા ના સુના, તું ગિરીશ કાકા ના ગા.
નકા જીગા કાકા નકા જીગા કાકા ના હંભળા દે જીગા કાકા.
આજ તને ફૂલ છૂટી છે તાર રે.
ऐसा गाना हमको आता तो नहीं.
દિલ ના દિયા, દિલ ના લિયા,
તો બોલો ના બોલો ક્યા કિયા.
ખમા ખમા.
બેટા.
ઓ બેટા, એ બેટા, ઓ બેટા, જમણે બાજુ દાના,
ઓ બેટા નથી કહેતો, લે બેટા કે છે.
હે?
લે બેટા કે છે.
તો લે બેટા જ મેં કીધું ને.
તે ઓ બેટા કીધું.
અરે લે બેટા, એ બેટા ના, લે બેટા.
એ ભાઈ, વિડીયો શોખ થાય છે ભાઈ. લે બેટા કીધું કે ઓ બેટા કીધું.
એને ઓ બેટા કીધું.
ઈ કોનું નહીં રે.
એને ઓ બેટા કીધું પેલા.
સોનું તો કોઈ નહીં લેવાનું, દૂધે નહીં લેવાનું, થાય સોનું નથી લેવાનું.
તો બોલવાનું એ ઘણું.
ચાય.
ચાય વાલા ચાય.
આ તો ખાલી મોજનો વિડીયો છે ને કે આજ કોઈ એવો પ્રોગ્રામ આપણે ફાઇનલ હતો નહીં.
ના ના,
આ તો બધું અંધારો છે ચેડનો પ્રોગ્રામ છે.
અટકળાય
એટલે એ તું તડકા ઓઇલ આવે છે બસ કરજે ભાઈ. એ તારી બાપુ એ શૈલા સા ઉતરતોય નથી ભોંડા.
પણ પગ મત ઉકળે. પણ ન ઉતરે ને શૈલેષભાઈ
તમે કારના બેઠા ઉકાળ ઉકાળ કરો, આને ઉકાળવા ના હોય, આ તો શીશડા દેવું છોકરો
મારે તો વાટકી ભરાઈ ગઈ, હું તો પી રેવા આવ્યો.
રાણી માવો બનાવ્યો તારનો કારનો ઉકાળેલો. આમાં હવે મોઢા કોમ નથી ઉતરતો, વિઝલ નથી મોઢા.
ગળા તો નથી ગણીએ. એટલે લાઈન એમને પૂરતા હોતા પીજો લાઈન
એટલે ડાયરેક્ટ દવા જે
ડાયરેક્ટ દાવા છે ભાઈ, આ ના ઉતરે હવે.
ભાઈ, પૂરતા હોતા
ઓય લે તું મને
કારનો ઉકાળ તોય બેઠું ઉકાળ ઉકાળ કરે, હું બનાવો હું બનાવો તું બનાવે.
રાજી કૂતો ગળી જાય છે.
એ હાથમાં રાઠો. અરે અરે
લે લે વિશાલ સાતો અધરો હોય છે
લે વિશાલ.
લે લે બેટા,
લે
મને
મોણોને તો તમને પેલો સોખી વાત કરો તો આ મોણોને થા બનાવવા ના બોલાવતા.
ભાઈ મો તો
હોય.
રેડી બનાવે છે કોઈ તો આ મોણો તો ઓળખો તમે.
શૈલો છે, શૈલો
અમે
શૈલો છે, શૈલો.
આ પણ સા એવી બનાવી એવી બનાવી કે આખું ગોમ સા પીએ ને અમે સા કાઢી. ઈ ચેવી દાદી સા બનાવી છે.
શાની બનાવે?
ગળા નેસી નથી ઉતરતી, ગળા નેસી.
હા, શાની બનાવે?
આ ભાઈ કોઈને માવો બીજો બનાવવો હોય તો ભાવેશભાઈ કારીગર છે.
તો ભાવેશભાઈ નો કોન્ટેક્ટ કરતા એની ભૂલ તો એવો પાછો નકર નહીં મેળ આવે.
અને સામો સામો આ શૈલાનો તો કદીએ ન કરતા, ભૂલ
માવામાં માવામાં
ઓય શૈલા
જઈએ
કદી ન કરતા.
નો કદીએ નહીં હો.
ભાવાનો તો તોય કરતો, બાકી સા કરવાનો હોય ને તો શૈલાનો નહીં.
હા, પછી પીવાનો નહીં રે, ખાવાનો રહેશે.
તો ચમ એવું બોલ્યો? પણ તને કોક લઈ જાય ને તને લઈ જ ન દવરાય.
એવું બોલે શું લેવા તું?
તો બોલે ત્યાંથી કોઈ શું કર્યું છે?
આ તો હું કરા
મૂળ તને હલાવતા આવડે છે.
અલ્યા અરે આયો તાનો કોઈ ઓછો નથી, આ હાથ દુખે.
હવે તો તને સોખી વાત કરું, ભગવાન બનીને પાછો આવતો નહીં. રેડી
પણ તમને એક વાત કરું, ભગવાન પાસે દૂધપાક ન ઉકળવરાય, કોમ ન કરવરાય, તમારે ભગવાનની વાટકી થાળી ધોવી પડે.
પણ ઈ કોમ ના કરાવો, અંદરથી અંદરથી કોકરા નીકળ્યા, કોકરા.
પણ ના, પણ એ તો તમારો કિસ્મત ફૂટેલ છે ને ભાઈ.
કિસ્મત ની તો ભરીને જ મેલ્યા લાગે છે.
રજા લઈને આવી જોઈએ ને, ભગવાનની રજા લઈને આવી જોઈએ.
એ આ હું એને કોમ કરાવું,
તમારે મારી રજા લેવી પડે.
ભગવાન કઈ નહીં રજા લેવી.
એટલે આ ભગવાન પાસે
આ તારી સજા આઈ ઉલા કોકરા આલ્યા નહીં કપસીઓ આલી, કપસીઓ મેલતન ની.
આ ભગવાન પાસે દૂધ મત ઉકળાવો, નકર કોઈ નહીં વધે ચીડી એમને એમ.
નથી વધારો ભાડ્યા આપા તમે જેવા ભગવાન ભગવાન તો પર ઓલા શૈલો
ઓય મજા ખરે
લોના ઠોકા નહીં નકા
છે.
ખરે બપોરે સપનામાં આવે, ખરે બપોરે
હમણાં ભગવાન એક વાંચ બે વાંચો તો એમાંથી એક કરશો ભાઈ.
પણ એ તો મને ખરી બપોરે યાદ કરે તો મારે ખરી બપોરે ખડા તને થાવું પડે.
ના, મેં નતો યાદ કર્યો
બાપડો ઓછો તો પોણી વાળી નહીં.
એટલે આ લોને ભાઈ,
હોય.
હા,
મેં
એક દાડો એને વીરું ને જ્યું હોત ને તોય કેટલો ને દત.
પણ એ તો મારે હરપણો નવરો હતો ને આવ્યો, નકા ભાવે છે કોઈ દી અગરબત્તી નથી કરી મને. મારે જ્યાં માથે
અરે કદીએ ના કરું ને, કદીએ ના કરું ને, ભૂલ થી ના કરું.
અને હવે તો ભૂલથી એ નહીં કરે, નો મે નહીં લે
અને હું ભૂલ ત્યાંના સપનામાં ના આવું. આ તો આ જિંદગીમાં આવ્યો હતો.
આવશે ને તો એમ હવે સપના નહીં લ્યો.
એટલે આ લોને ભાઈ હમણાં.
હવે કારીગર છીએ ગોતી, આ કારીગર ને કોણ ગોતી લાવ્યું?
અલ્યા એ ભાઈ શી કરે, આ કારીગર ક્યાં લઈને આવ્યો?
પણ આ 150 રૂપિયાના કારીગર આવા જ આવે ભાઈ, 150 રૂપિયાના કારીગર આવા આવે.
હા, 150 ના એવા દાવે હો.
હમ હમ હમ
લાય 150 લાય પેલા 150.
પણ 150 રૂપિયા જીગા હાલ છે, પેલું તમારું કમ્પ્લીટ કરી.
પેલા 150 લાય.
જેવું બને તે ટેસ્ટ
અરે કમ્પ્લીટ બની ગયો તમે.
જીગર માજા ભાઈ બળુકા છે હો ભાઈ. બળતા નથી એટલી વાર અમે ઓય બળો.
અમેરિકા થી આયા ડાયરેક્ટ.
ઓય.
વિમાનમાં હમણાં આ વિમાન ઉતાર્યો બીજા લાઈટ હોય જ ને થોડા.
ઓય ઉતાર્યો જ ને.
ઈ આપણો હતો.
મેં કીધું ચેક બીજો ઉતારી ગયો.
ના ના, ઈ આપણો હતો.
સૈલો તેડવા આવ્યો હતો.
હા, ઈ આપણો હતો.
ભાલે ભાલે.
આલ્યો તો મેં ને
પણ મારો દીકરો કંટ્રોલ થી કેરોસીન નાખીને આવ્યો.
હા. લે.
હવે તો કંટ્રોલ વાળા ના પાડે, કેરોસીન ભાઈ નથી.
એટલે એન્જિન તે ફેલ કર્યું બ્રો આખે આખું એમ ને.
ઓલા ડીઝલ ના મોઘા પડતા હતા.
પછી કે ઓલા બે એડા ભાજ્યા ઈ જ ને.
હોય ઈ બે આગળના ટાયર ઉપર હઈ ગયા
એ હોય વિશાલ તારા બે એડા જ ભાજી જાઓ.
એમાં પાછો ગંગારામ.
અરે બે નહીં, ઘણા ભાજ્યા. ઘણા ભાજ્યા એટલે કર્યું છે ને હવે.
એકમાં તો હવાય નહીં એક ટાયર માં તો હવાય નહીં છે.
તો તો પંચર પડ્યું છે ને.
હવાય ના
પંચર નહીં, પણ ટાયર વેધી માર્યો, ઘટ્યા હતા ડીઝલ ના.
વાટર વાટર બાટી હવા નંખાવી દીધી તોય માજે ઉતાર્યો નહીં ઘડીક વાર નકા કીધું બલુલિયું નેસો લેતો એને.
અરે બસ કરીને ભાઈ, પણ તું તે તો આને
શી ચા પાવે તો?
ભાવ કે કાર બળતું થાય ને.
બળ તો જાય ને હટ પતે તો ખોટ નંખાય હટ બળે.
અરે વિદેશી કારીગર છે.
અમેરિકાના.
આ ચા દેશી કારીગર છે તારા કોઈ.
તાર.
અમે તો સગડા માથે કરતા, આમાં બળતામાં વાર વધારે થાય.
પાળો હજાય પેલાડા. પૈસા જેવાના થતા જ નહીં, ખોટ નહીં નાખતો ને એટલે પૈસા નથી.
અલ્યા તારા ખોંડમાં શું જીવ ગળ્યો હતા એ ભાઈ? યાર મોટી બધી ખોંડ ખવડાવો, ખોંડ ખવડાવો તો આપણી શેચા પર આની ખોંડ.
થોડી ખોટ.
ઓય જીગા, તો ખબર મને એમ કે તેમ કીધું કે મોટી ભરી ખોટ નાખતો પરી, મેં તો હમણાં નાખો.
ના નાખવા નહીં, ખોંડ ખોબરી ભાઈ.
હું કોઈ ના કરતો માવા.
શેટર નથી આવ્યું મારો ભાઈ, એ શેટર લાવ જેરો ખબર પડે હમણાં તને કેટલા વી હો થાય. હમણાં ચીગો અમારે કેશે પણ પાછો 5 વી થાય.
ઈ તો 5 વીએ જ જાય ને તો એના ગમે એમ પૂછો. હે 5 વીએ ને તો આ માજો હમણાં બાઈક લઈને અમે આવતા હતા કાલિક બ્રહ્મથી, ભાઈઓ કે કેટલા વીએ હો થાય ખબર પડે. એટલે ભાઈ એમાં શું ખબર પડે 5 વીએ હો થાય?
એ હો થાય એમાં શું?
હા એમાં શું ખબર પડે? ઈ તો નાના છોકરાને પૂછે તો ભણવા જતો હોય ને ખબર હોય.
તો તો છે તારો નિહાળમાં નામ લખાવવું પડશે પેલા.
પેલા ધોરણે બેહાડવો પડશે.
ના ના, બાળ વાટિકામાં બેહાડો.
એવો છે.
તમારે
તમે તો સીચા પર ખોડ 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 આખો દી શું ખોડ?
હવે તો તે છે.
ભલે મોને ખોલે.
એક મોટી ના જ દાબી.
નાશ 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 નાશ
તું શું કે છે, મોડો પડે છે.
અરે આટલે
છે ઘણી ના નોખતો, ઘણું મેઠું થાય છે.
ઓય
ગળા ને થઈ ઈ
આ એક મોટી લે.
જીવ આયો હવે તો માતાજીના.
હજી તો તારે એક મોટી ઠપકાય પડી હે.
એટલે બધા ઘણી થાય છે.
અલ્યા
અલ્યા ના થાય.
અલ્યા ઘણી થાય પછી ના.
તારો બા ઓલા કારણ કે 10 લીટર દૂધ છે ખટ.
10 લીટર દૂધ દે પણ દૂધ જ મેઠું છે હોય છે. તમે ઓલો ગતિ મોડો નતો લાગતો. રેવા જઈ લે મત નો.
એ બસ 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 બસ.
હજી ઘણો મેઠો ના ના મજા આવે. ગળા ને થઈ ગયું.
જીગે તો કર્યો બ્રો માવા.
એ તાર મોડો હશે.
બની ગયો બની ગયો છે.
યાર એ અટકે એમ નથી યાર.
માવો બાકી એક નંબર.
એક નંબર ભાઈ.
કારીગર
કારીગર તો કારીગર, આ કારીગર તો ગોસરાના કારીગર છે મોટા. એમ તેમ છે, ગોસરા.
અલ્યા આકડા વાળા ગોસર ના છે.
અલ્યા બાવળી એમ રખડતા, આકડા વાળા ની બાવળી એમ રખડતા, બાવળી વાળા.
ના ના, આકડા વાળા ગોસરમાં પતંગ કારીગર.
અલ્યા અહીંયા.
પતંગ લૂંટ્યા તા હોય આ તો.
આકડા વાળા ગોસરમાં ચમ.
શિયા, ઈ તો
અલ્યા ગોડા અમેરિકાથી આવ્યો, અમેરિકા મારા કને જ બધા માં બનાવે. આખા અમેરિકામાં આપણું નામ બોલે ખબર?
એ મોટી ભૂલ કરે તારી ભાઈ ભણવરાવી. કલાક કરે ખોટ નાખતો.
એટલે તોય ભતોરિયા છે.
અમારા તો કે ઓતડા આયા ઓતડા. અમારો
બળતું કરો કે હે બળતું કરો થોડું હળગાવ.
અલ્યા છે ઘણો પણ.
હવે પાછો
ના ના, હળગાવામાં હવે તમે રહો.
અમે નથી રહ્યા.
ના ના, આપણે હવે નથી રહ્યો.
આવશે.
ના ભાવે.
લા ભાવે કેમ નહીં? હવે હું તો ડોજી ગયો. તો ઈ પાછું ધૂળી વાળો ખબર આવી.
આમ તો પડી વાટકી.
વ્યવહાર અઠવાડે કેમ મેલે?
આટલી મહેનતથી
આટલો મહેનતથી બનાવ્યો.
અમે ખાઈ ગયા કટોરા કટોરા, તમને શું નડે ઇસ્લામ?
હા.
ખાઈને આદમ કરવા બે.
હા, રેડી.
ખાટીને ખાધે હરિયા.
હા, હરિયે ખાઈ ગયો. સૈયા તો ખાઈ ગયો.
ના, મોત ખાઈ બેઠો બેઠો કુંહરો.
હા તો એમ ભાવા તો હે?
આપણે તો ખાઈ ના તાપોરા.
એ ભાઈ પટા હેડ તો.
કોહરો ને.
હા એમ તો.
આ તો વિડીયો બંધ.
ભલે હવાર સુધી બે હમું પડે, બાકી માવો ખાઈ જવાનો.
વિડીયો બંધ નહીં થાય, વિડીયો બંધ નહીં થાય. રેડી ખાઈ લે નકા હું બાડિયું આવે પાછું.
હમ.
દૂધ કેવાય આ બગડાય નહીં.
ભલે તો તારે આપણે હવારનો 8 વાગ્યા સુધી બે હમું પડે, બાકી માવો પૂરો કરીને ઘેર જવાનું છે.
આ દૂધ કેવાય, દૂધ ને બગડાય નહીં.
હા.
શું ભાવ આવે ખબર છે?
શૈલેષભાઈ તમારું રિએક્શન આલો, કેવો લાગ્યો માવો તમારે?
માવો તો હારો લાગ્યો, પણ ગળાને તો હવે થોડાક ધાપી રહ્યા છે, ગળો ગળો
આવી રહ્યા છે મોટા હો.
ગંગારામ.
ગંગારામ.
ગંગારામ ના ના, એ ના,
કે રાખતો. ઉપર ઉપર ગંગારામ તો કે રાખતો.
ઈ નહીં, ગંગારામ ખાઈ રહ્યો કે નથી ખાઈ રહ્યો?
ગંગારામ હલવાણો.
છે હમ કર મું માર ખાઈ દે કૂતરો.
હા તો પણ ખાઈ જાય.
ખાઈ દે, ખાઈ દે છોકરો હાથો.
પણ બાપડા કેપેસિટી પ્રમાણે થોડોક હાલવો તો ને.
એ ઊનો નો હમણાં તો દેવો.
એ
એ એ આ
આ પૂરું કર્યું તો શૈલે. આ એક
હા, શૈલો ઉઠી ગયો, શૈલે પટાયો. હવે એક આ ભાઈ બેઠા છે, આ ભાઈ ની પૂરી થશે.
કેમ વળગ્યો છે આટલો છે?
હા તો લો પટાવો, લો પટાવો.
પતાય.
પટાવો.
ચારે કોર સીએ.
મારા પુત્ર ને હવે બધા એક
વાટકી ભરીને ચા પીવાનો હવે.
હા તો વાટકી ભરીને ચા પીવાનો ભાઈ, જગ્યા રાખી દે. સારું દૂધ રાખ્યો અલગ.
બંધ કર બ્રો હવે.
હા, વિડીયો માં બંધ કરો.
બંધ કરો હમણાં કરો.
લ્યો હું પાછો. કોળજો ભરી કોળજો. એક વારે ઉતારી ના આશ કે આમ
ઉતરવો તો પડે ને.
એને શું?
અરે ચમ ના ઉતરે, આઈ બટકે બટકે ખાય એવો આખો ખાઈ જાય.
બાર દો તેનું તે.
તો થોડીક જગ્યા રાચી ના આબુ તું ને ઘરેથી.
પૂરો થઈ જાય.
નથી એ પૂરો કરી ભાઈ, પૂરો કરી.
જો એ બાકી છે જરીકે વધવો ના જોઈએ.
બાકી છે. બોરે ઈ ભાવાને આ બાજુ એની માટે.
કેટલી મહેનત વિદેશથી, પણ વિદેશથી કારીગર બોલાય એમને એમ
ભલે. અરે
હા,
થોડો યાર.
કમ્પ્લીટ ખાઈ જા.
પૂરો થઈ ગયો ચમ
પૂરો થઈ ગયો, હવે પૂરો થઈ ગયો.
હા તો જા આવે. અને હવે વાટકી ધોધો પરી રેડી
હવે આ જાઓ.
ના ના,
ચા પીવાનો. ખેડી ના
કોઈને ઉતારી ગયો.
હવે ગંગારામ ભાઈ ને થોડુંક રિવ્યુ તમે આલો થોડુંક.
એ વાટકી ધોધો પરી ને ખાવો આઈને બાપડે નેટ નેટ ગાધો પાછો.
એ ઓય ભાવા રિવ્યુ હે.
નેટ નેટ ગાધો.
વિદેશથી કારીગર.
આ તો બધે બનાવતા અહીંયા ખબર હોય કે જેમ બને છે, આ ખાવાળા શું ખબર પડે. ટાઢી મરી જા ટાઢી. અને હવે સા મિલો.
આટલી ઘડા તો થઈને હુઈ જાવ બે કોઠી.
એટલે એ વિશાલ,
એટલે આ ઘડીક હજમ થવા છે પછી થા મિલી.
અરે પાઠા લાય, પાઠા થોડા.
તો થા મિલ, તું થા ઉકાળી ઓય નોય લાય, ઓય નોય ઉકાળવો.
ઓય નો પણ ની સેટ થાય.
અરે શું
હશે હવે ગંગારામ તો ખાવો તો પડે ભાઈ માવો.
અરે રંપલ છે નો હે લ્યા.
અને એ કમ્પ્લીટ ધો દે ચા પીવાનો.
પણ તોય કમ્પ્લીટ કેમ પડી ગયો હવે તો.
એટલે ઉલા કુતિયાના સંપલ તમે પલાળો હરો.
તો આ બાજુ એટલે આવે
હેલો, માવો બીજો બની ગયો છે, બધા શાંતિથી ખાઈ લીધો છે.
એટલે પતા નથી પલાળી આવો ભાઈ, ઈડી પલાળે.
એટલે અહીંયા ચા પડાળી લકડો છે.
શું હેડો, માવો બીજો બની ગયો છે અને બધા ભાઈએ શાંતિથી ખાઈ લીધો છે ને માવો સારો બન્યો હતો.
શરદી તો શરદી પણ.
આ તો શું થોડોક વધારે બન્યો હતો ને એટલે એકબીજાને થોડોક વધારે ખવડાયો,
ના ભાઈ, આ તો ગણી કે શરદી થાવી મોટ થાય, બાકી પાણી વગર નથી ઉતરે એમ
તું એને તો
બાકી
છેલ્લે છેલ્લે.
ઉતારો.
માવો મસ્ત બન્યો હતો. અને આ વીડિયો હું જ પૂરો કરાશો.
ઈ મોટા માં તો ગળ થતો મોજ કાઢ્યો.
મળીએ કાલે નવા વીડિયો સાથે, તો સુધી.
Bye bye.